હર હર મહાદેવ મિત્રો, નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે મહાશિવરાત્રિ વિશે આપણને જણાવીશું. એ પહેલાં જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પૌરાણિક ગ્રંથો અનુસાર મહાશિવરાત્રિની કૃપા પક્ષની ચતુર્દશીની તિથિએ રાત્રે ભગવાન મહાલિંગના સ્વરૂપ એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર સ્વરૂપની શરૂઆત અને અંત જાણવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે સ્પર્ધા હતી, પરંતુ તે બંનેમાંથી કોઈ આ અંગે જાણી શક્યું નહીં. આ બાદ જાણવા મળ્યું હતું કે જ્યોતિર્લિંગના સ્વરૂપમાં મહાદેવે પોતાનો પરિચય આપીને અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા. મહાશિવરાત્રિનો તહેવાર જ્યોતિર્લિંગના સ્વરૂપમાં પ્રગટ થયા હોવાને કારણે ઉજવવામાં આવે છે. આ દિવસે જ શિવ પાર્વતીના વિવાહ થયા. મહાશિવરાત્રિ પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતા કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવરાત્રિના ઉત્સવ 9 દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. 12 જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય થયું. મહાશિવરાત્રિ પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં 12 જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ઘૃષ્ણેશ્વર આ તમામ જ્યોતિર્લિંગની કથા અને મહત્વ પણ અલગ છે. શિવ શબ્દનો શું અર્થ થાય છે? ઉચ્ચારવામાં અત્યંત સરળ શિવ શબ્દની ઉત્પત્તિ વશક્રાંતા ધાતુ દ્વારા થઈ છે, જેનો અર્થ એવો થાય છે કે જેને બધા પ્રેમ કરે છે, બધા ઈચ્છે છે તે શિવ છે. આ આનંદ ઈચ્છે છે.
એટલે શિવનો અર્થ આનંદ પણ છે. ભગવાન શિવનું એક નામ શંકર પણ છે. શનો અર્થ છે આનંદ અને કર શબ્દનો અર્થ છે કરનાર. શંકરનો અર્થ છે આનંદ કરનાર, એટલે આનંદ આપનાર જ શંકર છે. મહાશિવરાત્રિ સાથે જોડાયેલી માન્યતાઓ નામથી જ સમજી શકાય છે કે શિવરાત્રિ રાતનું વ્રત છે. આ રાતના ચારેય પહોરમાં જાગરણ કરીને શિવની પૂજા કરનાર ભગતને ભગવાન ભોળેનાથની કૃપા મળે છે. માન્યતા છે કે આ રાત્રે શિવ અને માતા પાર્વતી એકસાથે ભ્રમણ પર જાય છે. મહાશિવરાત્રિ વ્રત કરનાર વ્યક્તિ ઉપર તેમની ખાસ કૃપા રહે છે. ઓમ નમઃ શિવાય. પછી મળીશું એક નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી રામ.